હારીજના માલસુદ ગામે ચંદારાણા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો હારીજ તાલુકાના માલસુદ ગામે આવેલ આશાપુરા માતાજી તથા ખેતલાવીર તેમજ ભૈરવ દાદાનો નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત ચંદારાણા પરિવારના સભ્યોએ યજમાનપદે શોભા વધારી હતી આમ નવચંડી યજ્ઞ હર્ષોલ્લાસથી પૂર્ણ થયો હતો હારીજ તાલુકાના માલસુદ ગામે આવેલ આશાપુરા માતાજીના મંદિરે આશાપુરા માતાજી તથા ખેતલાવીર દાદા તથા ભૈરવ દાદાનો નવચંદી યજ્ઞ યોજાયો હતો જેમાં ચંદારાણા પરિવારના પાંચ યજમાનો ઠક્કર હસમુખભાઈ રાયચંદભાઈ ઠક્કર સુરેશભાઈ ત્રિભુવનદાસ ઠક્કર જગદીશ કુમાર અમૃતલાલ ઠક્કર જયંતીલાલ રાયચંદજી છક્કર હસમુખલાલ અમૃતલાલ દ્વારા યજ્ઞમાં યજમાન પદે બિરાજમાન થઈને યજ્ઞનો લહાવો લીધો હતો તેમજ ચંદારાના પરિવાર દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી દર્શાવ પરંપરાગત યજ્ઞ કરવામાં આવે છે તેમ ચંદારાણા પરિવારના સભ્યોએ જણાવ્યું હતું અહેવાલ જયેશભાઈ ગજર પાટણ